ગાંધીનગર લોકસભાના લોકલાડીલા સાંસદ, માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે રાજ્ય સરકારના ગૃહ વિભાગના વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું. ડાયલ 112 જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત નંબર એક અને સેવાઓ અનેકના નિર્ધાર સાથે હવે રાજ્યમાં પોલીસ, એમ્બ્યુલન્સ, ફાયરબ્રિગેડ, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન સેવાઓ એક જ નંબર 112 પરથી મળી રહેશે. આ ઉપરાંત અમિતભાઈએ પોલીસ વિભાગના 500થી વધુ વાહનો અને ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિ. ના રૂપિયા 217 કરોડના આવાસો તેમજ રાજ્યના 18 પોલીસ સ્ટેશનો જેવા પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું. આ વિવિધ પ્રોજેક્ટ્સના લોકાર્પણથી થકી રાજ્યની શાંતિ, સુરક્ષા અને સલામતી વધુ સુદૃઢ બનશે. રાજ્યના પોલીસ દળને વધુ સક્ષમ બનાવવા માટે આ પ્રકલ્પો વિકસિત ગુજરાત, સુરક્ષિત ગુજરાતના નિર્માણની દિશામાં મહત્વપૂર્ણ બનશે. આ પ્રસંગે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ગાંધીનગરના મેયર, પોલીસ અધિકારીઓ અને લાભાર્થીઓ, અન્ય પદાધિકારીઓ અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.